ઉનાવા સાબરમતી ગેસની પાઇપ લાઇનમાં આગ લાગતા અફરાતફરી. ઊંઝા તાલુકાના ઉનાવા ગામે આવેલ આરોગ્ય કેન્દ્ર સામે હાઈવે નજીક સાબરમતી ગેસની પાઇપલાઇનમાં આગની ઘટના બનતા અફરાતફરી મચી જવા પામી હતી. આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયું નથી. આગની ઘટનાને લઈને ઊંઝા ફાયર ફાઇટર ટીમને જાણ કરાઈ હતી અને હાઈવે હોવાથી ટ્રાફિક જામ સર્જાયો હતો. ઉનાવા પોલીસે ખડે પગે રહી ટ્રાફિકની સમસ્યાને દૂર કરી વાહન વ્યવહાર રાબેતા મુજબ કર્યો હતો. મળતી માહિતી મુજબ, ઉનાવા સીએસસી કેન્દ્રની સામે આવેલ રોડની બાજુમાં ઊંઝાથી ઉનાવા તરફ જતી સાબરમતી ગેસની લાઇન અગમ્ય કારણોસર લીકેજ થતાં તેમાં આગ લાગવાની ઘટના બની હતી. આ ઘટનાને પગલે હાઈવે પર અફરાતફરી મચી ગઈ હતી, જેને કારણે હાઈવે પર ટ્રાફિક સર્જાતા ઉનાવા પોલીસે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિકને કાબૂમાં લીધો હતો. આગની ઘટનાની જાણ ઊંઝા ફાયર ફાઇટરની ટીમને જાણ કરવામાં આવી હતી અને ઊંઝા ફાયર ફાઇટર ટીમમાં ડ્રાઈવર યોગી આકાશ, ફાયરમેન બ્રજ પટેલ, ફેનિલ પટેલ દ્વારા આગને કાબૂમાં લેવાઈ હતી. સાબરમતી ગેસ પાઇપલાઇનમાં આગ કેવી રીતે લાગી તે જાણી શકાયું નથી. આગને કાબૂમાં લેવા સાબરમતી ગેસના કર્મચારીઓ દ્વારા પાઇપલાઇન આગળથી બંધ કરવામાં આવી હતી, જેને લઈને ઉનાવા ગામમાં સાબરમતી ગેસ કનેક્શન બંધ રહેવા પામ્યો હતો. રસોઈ બનાવવા સમયે ગેસ લાઇન બંધ રહેતા ગૃહિણીઓ અટવાઈ હતી. ગેસની લાઇનમાં આગ લાગવાની ઘટનાની જાણ ગામમાં થતાં ગેસ ધારકો ચિંતામાં મુકાયા હતા અને આ બનેલ આગની ઘટનાથી કોઈ જાનહાનિ થવા પામી ન હતી.